આજના આધુનિક યુગમાં જ્યાં સંબંધો પણ વર્ચ્યુઅલ બની રહ્યા છે, ત્યાં ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં એક એવી પરંપરા આજે પણ જીવંત છે જે અરસપરસ લોકોને નજીક લાવે છે. વાત કરીએ છીએ રાવણા પ્રથાની. ખુશીનો પ્રસંગ હોય કે કોઈ ખાસ ઉજવણી, ગ્રામીણ વિસ્તારોમાં આજે પણ રાવણા યોજાય છે. ચાલો જોઈએ આ વિષયનો એક ખાસ અહેવાલ.
કદાચ આજની આધુનિક અને વૈજ્ઞાનિક પેઢી માટે રાવણા શબ્દ નવો હશે, પરંતુ વડીલો અને જૂના માણસો માટે આ શબ્દ એક આમંત્રણ સ્વરૂપે છે. તાજેતરમાં યોજાયેલી ગ્રામ પંચાયતની ચૂંટણી બાદ ધાનેરા તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં જૂની પરંપરા પ્રમાણે રાવણાની પ્રથા યોજાઈ રહી છે. આમ તો માત્ર ચૂંટણી માટે નહીં, પરંતુ વર્ષ દરમિયાન આવતા અનેક શુભ પ્રસંગોની ઉજવણી પણ રાવણા સ્વરૂપે થતી હોય છે. ગુજરાતી કોશમાં રાવણાનો અર્થ છે ગામની નાત કે પંચનું ભેગું થવું. બસ એ જ રીતે જેના ઘરે રાવણાનું નિમંત્રણ હોય તેના ઘરે એક બે નહીં પણ 40થી 50 ગામના લોકો ભેગા થતા હોય છે. ધાનેરા તાલુકામાં અત્યારે સરપંચની જીત બાદ રાવણા યોજાઈ રહ્યા છે. આજે ધાનેરા તાલુકાના નેનાવા તેમજ મોટા મેળા ગામ ખાતે ભારતીય સંસ્કૃતિ અને પરંપરા પ્રમાણે રાવણા યોજાયા હતા.
અમારા બનાસકાંઠા જિલ્લાના તમામ તાલુકા ગામડામાં સરપંચનું રામણું કહેવામાં આવતું હોય છે. જે રામણું સામાજિક પ્રસંગો પણ રામણું રાખવામાં આવતું હોય છે, સરપંચની ચૂંટણી હોય તો રાખવામાં આવતું હોય છે, લગ્ન પ્રસંગે પણ રામણું રાખવામાં આવતું હોય છે. એ પ્રસંગે ગામ લોકો, આજુબાજુના તમામ સમાજના લોકો ભેગા થઈ અને એક રામણા રૂપમાં ચા પાણી કરતા હોય છે. અને જે આજે સરપંચના વિજેતા થયેલા છે એ વિજેતા સરપંચો દરેકને એમને અભિનંદન પણ આપવામાં આવતા હોય અને જમવાની વ્યવસ્થા કરવામાં આવે મિષ્ટાનના રૂપમાં. દરેક લોકો જમી અને હળીમળી અને શુભેચ્છા પાઠવી અને જુદા પડતા હોય એને રામણું કહેવામાં આવે છે.
બીજા કયા પ્રસંગમાં રાવણા થતા હોય?
દરેક અમારે દરેક પ્રસંગો હોય, ધારો કે લગ્નનું હોય, કોઈ સામાજિક પ્રસંગો હોય, ઢૂંઢ પ્રસંગો હોય કે કોઈ હાજા મોજાનો પ્રસંગ હોય, એ પણ વખતે પણ રાવણાની પ્રથા ચાલુ છે.
ધાનેરા તાલુકામાં આજે પણ એક જૂની પરંપરા એ જ રીતે ચાલી આવે છે, જેમાં સૌથી વધારે સામાજિક અને રૂડા પ્રસંગોમાં રાવણાનો રિવાજ મતભેદને દૂર કરે છે. તાજેતરની ગ્રામ પંચાયતની ચૂંટણી બાદ વિજેતા સરપંચ પોતાના નિવાસસ્થાને રાવણાનું આયોજન કરે છે, જેમાં પોતાના ગામ સહિત 40 ગામના લોકો એક જ જગ્યાએ ભેગા થઈ વિજેતા ઉમેદવારને શુભેચ્છા આપે છે અને ચા પાણી સાથે શિરામણ એટલે કે સવારનો નાસ્તો અને બપોરનું ભોજન કરે છે.
આજે મોટામેડા ગ્રામ પંચાયતના સરપંચના વિજેતા મારા ધર્મપત્ની શ્રી વિજેતા થયેલ છે, તો એ બદલ અમારા ગામના તથા આજુબાજુના સામાજિક આગેવાનો બધા અહીં ઉપસ્થિત રહ્યા હતા અભિનંદન આપવા માટે. અને અહીં અમારે સામાજિક અને રીતિરિવાજ મુજબ રામણાનું સ્વરૂપે અહીં ભેગા થતા હોય છે. એ રીતે આજે અમને અભિનંદન આપવા માટે બધા આવ્યા હતા અને એ પ્રસંગે બધા મળીને અભિનંદન પાઠવી અને બધા છૂટા પડ્યા.
કેટલા ગામના લોકો આવતા હશે?
લગભગ 40-50 ગામના લોકો અહીં આવ્યા હશે.
શું વ્યવસ્થા હોય એમની માટે?
વ્યવસ્થા માટે અહીં અમારે ચા પાણી હોય અને ભોજન પ્રસાદ રાખવામાં આવે છે. એ જમીને બધા છૂટા પડતા હોય છે.
ધાનેરા તાલુકામાં 45 જેવી ગ્રામ પંચાયતની ચૂંટણી હતી. એમાંથી બે સમરસ થઈ હતી, બાકીની બધી ચૂંટણી હતી.
તમે જમો પરા.
ચૂંટણીનો માહોલ તહેવાર જેવો રહ્યો, કંઈ કોઈ અનબનાવ બન્યો નથી. દરેક આ રંગ પર્વ એકદમ ઘાસફૂસથી ઉગાડ્યો અને દરેક ખંતથી મહેનત કરી અને પોતપોતાના ઉમેદવાર જીતવા આપણે મહેનત કરીએ અને સારા ઉમેદવારો જીતી અને આ તાલુકાનો વિકાસ અને ગામનો વિકાસ થાય એ દિશામાં આગળ વધે એવી શુભકામનાઓ.
રાવણા પ્રથા ભારતની સંસ્કૃતિનો પ્રાચીન ભાગ છે, જે ઉજવણીના ભાગરૂપે યોજાતો હતો. વર્તમાન સમયમાં આ રાવણા પ્રથા ધીમે ધીમે ભૂલાતી જઈ રહી છે, ત્યારે ધાનોરા તાલુકા જેવા વિસ્તારોમાં આ પ્રથાનું જીવંત રહેવું તે ખરેખર પ્રશંસનીય છે. આશા રાખીએ કે આ પરંપરા ભવિષ્યમાં પણ જળવાઈ રહે અને સંબંધોના સેતુને વધુ મજબૂત બનાવે. તો આ હતો રાવણા પ્રથા પરનો વિશેષ અહેવાલ. આ રસપ્રદ માહિતી વિશે તમારું શું કહેવું છે તે અમારી YouTube channel BK news channel પર કોમેન્ટ કરીને જણાવી શકો છો.